નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. હવે બોલ માડી અંબે જય જય અંબેના નાદ કહી શકાય કે એક બે દિવસ પછી આપણને આપણા વિસ્તારની અંદર સાંભળવા મળશે. મા અંબાના ભક્તો પદયાત્રા કરતા જોવા મળશે. માનેલી માનતાઓ પૂરી થતી હોય, માની અંદર અખંડ શ્રદ્ધા હોય, જે બધી કહેવાય છે કે માની ભક્તિ કરવા માટે લોકો ભાદરવી પૂનમના મેળામાં પગપાળા યાત્રાએ જતા હોય છે, જેને લઈને અનેક સંસ્થાઓ, અનેક સમાજ દ્વારા અલગ અલગ રીતે સેવાકીય કાર્ય કરવા માટે કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય છે. તો એવું જ એક આયોજન વિસનગર ખાતે આવેલ કળા ચોકડી ઉપર ઠાકોર સમાજના આગેવાન એવા લાલાજી ઠાકોરની અધ્યક્ષતામાં અહીંયા એક ભવ્ય કેમ્પનું આયોજન થતું હોય છે. તો આપણે એમની જોડેથી વિસ્તૃત માહિતી લઈએ, આ કેમ્પની અંદર શું શું સેવાઓ મળવાની છે, શું શું કાર્ય થતા હોય છે, એ બધી જ માહિતી આપણે લઈશું. તો લાલાજી, શું કહેશો?
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વિસનગર દ્વારા છેલ્લા પાંચ વર્ષથી આ છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યો છે સેવા કેમ્પ. આ સેવા કેમ્પની અંદર ચા, નાસ્તો, જમવાનું, રહેવાની તમામ પ્રકારની સુવિધાઓ અહીંયા કરવા આપવામાં આવે છે. આ સેવા કેમ્પ ખૂબ ભવ્ય થઈ રહ્યો છે અને સેવા કેમ્પની અંદર પદયાત્રીઓને અમે એટલી વિનંતી કરી છે કે આ સેવા કેમ્પની અંદર અમારા સેવા કેમ્પનો લાભ આપ લઈ લો. સેવા કેમ્પમાં સરકારની ગાઈડલાઈન પ્રમાણે તમામ નિયમોનું પણ પાલન કરવામાં આવ્યું છે. ચોક્કસ કાળજી અમે રાખીશું, ટ્રાફિકની વ્યવસ્થા પણ જાળવીશું. હવે તમામ બાબતોનું અમે ધ્યાન રાખીશું.
લાલાજી, અહીંયા મેડિકલ સેવા કેમ્પ તો આપણે કહ્યું કે અહીંયા છે, બરાબર, પરંતુ બીજી કેવી કેવી સેવાઓ છે? જમવાની અંદર કેવું છે અને એ કેવી રીતે આપવાના છો?
મેડિકલ સેવા નૂતન હોસ્પિટલના સહયોગથી થઈ રહ્યો છે અને જમવાની સેવામાં હળવું રાત્રે પૂરી શાક, દાલ બાટી અને બપોરે પૂરી શાક, છાશ, મગ શીરો એવી અનેક સેવાઓ અમે આપી રહ્યા છીએ. સવારે નાસ્તામાં લાઈવ ઇડલી સંભાર, લાઈવ ઢોકળા, લાઈવ ગોટા એવા અલગ અલગ તમામ પ્રકારના નાસ્તાઓ અમે આ સેવા કેમ્પની અંદર આપી રહ્યા છીએ.
સાથે સાથે મનોરંજનની અંદર કેવા કેવા કલાકારો આવવાના છે?
મનોરંજનની અંદર ગુજરાતના ખ્યાતનામ કલાકારો જેવા કે વિજય સુવાળા, ડાયરાની અંદર પંડ્યાબેન, શું નામ કંઈ યાદ નથી પણ તન્વીબેન ઠાકોર, ગઢવી, પછી ઈશ્વરભાઈ ચૌધરી એવા તમામ કલાકારો અહીંયા પધારી રહ્યા છે.
નામે અનામી દરેક કલાકારોને આપણે આમંત્રણ આપેલું છે. તો આ જે ક્ષત્રિય સેના, યુવા ક્ષત્રિય સેના જે કહેવાય છે, એમનો જે આ કેમ્પ છે, ઠાકોર સમાજના દરેક લોકો જે વિસનગર ખાતે રહે છે એમનો સાથ અને સહકાર સહયોગ મળતો હોય છે, એના થકી આ કેમ્પનું અહીંયા આયોજન થતું હોય છે, જે આપ મારી પાછળની સમક્ષ પણ જોઈ રહ્યા છો. તો આ દરેક જે લાભાર્થી હોય, માનવ ભક્તો હોય, એ દરેકે અહીંયા લાભ લેવો અચૂક, જેવી પણ લાલાજી ઠાકોરે અપીલ કરેલી છે.
ગુજરાતના ખ્યાતનામ કલાકારો પણ અહીંયા પધારી રહ્યા છે, જેમ કે વિજય સુવાળા, રાકેશભાઈ બારોટ, તન્વીબેન ઠાકોર, અ, અપેક્ષાબેન પંડ્યા, અ, ઈશ્વર ઈશ્વરદાન ઈશ્વરભાઈ ચૌધરી, એવા તમામ કલાકારો ખ્યાતિનામી, રોહિત ઠાકોર, સુરેશભાઈ ઝાલા, એવા તમામ કલાકારો અહીંયા અમારા સેવા કેમ્પમાં પધારી રહ્યા છે અને એ પણ આ સેવા કેમ્પ થકી અ, પદયાત્રીઓને મનોરંજન પૂરું પાડી સેવાનો અ, સેવાનો લાભ આપશે.